ટીમે રાજસ્થાન થી એમડી ડ્રગ્સ લાવી ગ્રાહકો શોધવા આવેલા પેડલરને જુહાપુરા માંથી ઝડપી લીધો છે ઝડપાયેલ આરોપીએ અમદાવાદ માં એમડી ડ્રગ્સ વેચવા માટે નડિયાદમાં રૂમ ભાડે રાખ્યો હતો અને રાજસ્થાનના ડ્રગ ડીલર પાસેથી એમને ડ્રગ્સ લાવી અમદાવાદના જુહાપુરા વેજલપુર તેમજ વાસણા વિસ્તારમાં ડ્રગ્સનું વેચાણ કરતો હતો ત્યારે ઝોન સાત એલસીબીની ટીમે વાસણા તરફ જવાના રોડ પરથી નરેશ બિશ્નોઈને ઝડપી લઈ તેની પાસેથી છેતાળીસ ગ્રામ ઉપરાંતનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો બોપલ આંબલી રોડ પર સર્જાયેલ અકસ્માત કેસમાં ફરજ પર બેદરકારીના લઈને બે પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જ્યારે ઇન્ચાર્જ પીઆઈ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે જેમાં ઓડી કાર ચાલક રિપલ પંચાલે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે કાર હંકારી પાંચ સાત વાહનોને અડફેટે લીધા હતા ત્યારે પોલીસ ચાલીસ મિનિટ મોડી પહોંચી હોવાના આક્ષેપ થયા હતા આ ઘટનાને ચાર થી પાંચ કલાક વીતવા છતાં પોલીસે એફએસએલને જાણ કરી ન હતી અને એફએસએલને બોલાયા વગર જ ઘટના સ્થળેથી કારને હટાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી પગલે ઘટના સ્થળે પહોંચેલા ડીસીપી નીતા દેસાઈએ અધિકારીઓનો ઉધડો લીધો હતો અમદાવાદમાં કથળી ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે શહેર પોલીસ કમિશનરની સૂચનાઓ બાદ અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે ત્યારે ગોમતીપુર વિસ્તારમાં ગત રાત્રિના સમયે